સુરત શહેર નવી સિવિલ હોસ્પિટલ ખાતે ત્રણ ત્રણ 108 એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે સુરત શહેર નવી સિવિલ હોસ્પિટલ ખાતે ત્રણ 108 એમ્બ્યુલન્સનો લોકાર્પણ કરવામાં આવ્યો હતો. આ એમ્બ્યુલન્સ રિફ્લેક્સના ભાગરૂપે આપવામાં આવી, જેમાં આગળ ખરાબ થયેલી અને ની જગ્યા પર આ ત્રણ એમ્બ્યુલન્સ સિવિલ ઓફ હોસ્પિટલને રિપ્લેક્સના ભાગરૂપે આપવામાં આવી છે, જેનો લોકાર્પણ પણ માન્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં સિવિલ હોસ્પિટલના અધિકારીઓ અને પદાધિકારીઓના પ્રોગ્રામને વધાવી લીધો હતો. સુરત શહેરમાં હાલ 45 એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં આઠ અને એમ્બ્યુલન્સ રિફ્લેક્સના ભાગરૂપે આપવામાં આવી અને બીજી જે એમ્બ્યુલન્સ ખખડધૂપ હાલતમાં હશે એ પણ રિફ્લેક્સ કરી લેવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Abhishek Thakar, programme manager, 108 emergency સેવા, સુરત જિલ્લો. આજે સુરત શહેરની અંદર ત્રણ નવી 108 જે રિપ્લેસમેન્ટના ભાગરૂપે ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી આપવામાં આવી છે, તેનું ઉદ્ઘાટનનું કાર્યક્રમ આજે નવી સિવિલ હોસ્પિટલ ખાતે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હાથે કરવામાં આવ્યું છે. આ ત્રણ એમ્બ્યુલન્સ રિપ્લેસમેન્ટના ભાગરૂપે સુરત શહેરમાં મૂકવામાં આવી છે અને એકદમ અદ્યતન એમ્બ્યુલન્સ છે કે જેની અંદર ઈએમટી કેબિન અને અમારું પાયલટ કેબિન છે, તેની અંદર કેમેરા લગાવવામાં આવે છે અને એ કેમેરાના માધ્યમથી જ્યારે પણ અમારા પેરામેડિક ટ્રીટમેન્ટ કરશે, એ ટ્રીટમેન્ટમાં વધુ કઈ રીતે સારી ટ્રીટમેન્ટ કરી શકાય તેનું માર્ગદર્શન અમારા ડૉક્ટર નરોડા કઠવાડા ખાતેથી પણ આપી શકશે. સુરતની અંદર હાલ 45 એમ્બ્યુલન્સ છે અને જે જૂની ત્રણ એમ્બ્યુલન્સ હતી એની જગ્યા બદલીને બીજી ત્રણ, એટલે હાલમાં આંકડો 45 છે સુરત શહેરમાં.